સમાચાર તરફ નજર કરીશું તે પહેલા એક મહત્વના સમાચાર પર નજર કરીશું. Gandhinagar ની જાસપુર કેનાલમાં ડૂબેલા યુવાનનો મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી છે. બોતેર કલાક પહેલા ડૂબેલા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. છેલ્લા બોતેર કલાકથી NDRF ની ટીમ દ્વારા બે યુવકોની શોધખોળ શરૂ કરવામાં આવી રહી હતી. મહત્વનું છે કે બોતેર કલાક પહેલા સેલ્ફી લેવા જતા પ્રીત અને ધર્મેન નામના યુવકો ડૂબ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ અને NDRF દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે. હાલમાં ધર્મેનનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે NDRF દ્વારા પ્રીતની શોધખોળ કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, Gandhinagar ની જાસપુર કેનાલમાં જે યુવાનો ડૂબ્યા હતા તેમાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. જો કે યુવાનના મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. બોતેર કલાક પહેલા ડૂબેલા યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. છેલ્લા બોતેર કલાકથી NDRF ની ટીમ દ્વારા બે યુવકોની શોધખોળ કરવામાં આવી રહી હતી. મહત્વનું છે કે બોતેર કલાક પહેલા સેલ્ફી લેવા જતા પ્રીત અને ધર્મેન નામના યુવકો ડૂબ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગ અને NDRF દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી. હાલમાં ધર્મેનનો મૃતદેહ મળી આવ્યો છે, જ્યારે NDRF ની ટીમ દ્વારા પ્રીતની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આજ અંગે વિગત આપશે અમારા સંવાદદાતા દિવ્યા, લાઈવ જોડે ચૂક્યા છે. દિવ્યા, જાસપુર કેનાલમાં જે બે યુવાનો ડૂબ્યા હતા, બોતેર કલાક પહેલા જે યુવાન ડૂબ્યો હતો તેનો મૃતદેહ મળી આવ્યો છે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? NDRF દ્વારા બીજા યુવકોની શોધખોળ પણ કરવામાં આવી રહી છે, શું વિગતો મળી રહી છે?
જી ખુશાલી, કેટલીક વખત જે સેલ્ફી લેવાના મામલે મોતને નોતરતા હોય છે તેવી જ ઘટનાઓ ઘણી બધી પ્રકાશમાં આવતી હોય છે. ત્યારે બે દિવસ અગાઉ જે કહેવામાં આવે કે બે યુવકો દ્વારા જે સેલ્ફી લેવાના મામલે જાસપુર કેનાલમાં બંને યુવકો જે ડૂબી ગયા હતા, ડૂબવાના કારણે તેમની જે ઘટના સ્થળે જે મોત થઈ હતી, સાથે જે NDRF ની ટીમો દ્વારા જે રેસ્ક્યુ ઓપરેશન જે હાથ ધરવામાં આવ્યું હતું, લાંબી શોધખોળ, લાંબી જે કહી શકાય કે કલાકો વીત્યા, ભારે જહેમત બાદ આખરે એક યુવક ધર્મીન નામનો જે હતો તેનું મૃતદેહને બહાર કાઢવામાં આવ્યો હતો અને પરિવારને સોંપવામાં આવ્યો હતો. ત્યારે બીજી તરફ જે કહી શકાય કે હજી એક યુવકની તપાસ ચાલુ છે. સીધી ચર્ચા કરીશું અધિકારી પાસે. જૈસે દો યુવક કી મોત હો ગઈ હૈ और एक युवक की अभी तपास चालू है, क्या कहोगे, कितनी टीम तैनात है, पूरा क्या मामला था?
ये चौबीस तारीख की घटना है जिसमें तीन बजे दो युवक यहाँ नर्मदा कैनाल में डूबे थे जसपुर के पास में, और आज एक धर्मिन को हमने रिकवर कर लिया है और उनकी फैमिली भी हमारे साथ ही है तब से। और हमारे यहाँ तीन टीमें लगभग सौ लोग ये रेस्क्यू ऑप्स कर रहे हैं। और अभी हम दूसरा युवक है प्रीत, उसको हम पूरा ढूंढने की कोशिश कर रहे हैं। हमारी टीम है, हम जसपुर कैनाल से इस दोनों जहाँ यहाँ पे और करण नगर में दो जगह डिवाइड होता है, तो इससे भी आगे आठ आठ किलोमीटर तक, यानी कि लगभग चौबीस तीस किलोमीटर के कैनाल में हम लोग सर्चिंग कर रहे हैं।
એટલે આઠ કલાકની કહી શકાય કે લાંબા કિલોમીટરો સુધી ડેડ બોડી જે તણાઈને આવી ગઈ હતી. પરિવારજનો પણ આપણી સાથે છે, તેમને પૂછવા માંગીશું, જે અવારનવાર જે સેલ્ફી લેવાના મામલે જે ઘટના બનતી હોય છે, અત્યારે જે યુવકનું જે મોત થઈ ચૂક્યું છે ઘટના સ્થળ પર જ, શું કહેશો?
આવા માહોલ તો છોકરાઓ આ એ ઉંમરમાં પ્રશ્ન બનતા હોય છે, બરોબર છે. જે બની ગયું છે અમારા માટે કરુણ વસ્તુ છે. જેમાંથી એક વ્યક્તિની સવારે ચાર વાગે અમારા પરિવારજનો બેઠા હતા ત્યારે લાશ જોઈ અને તે પછી પાંચ મિનિટ પછી ડીએનએ NDRF ના માણસો આવી અને એનું રેસ્ક્યુ ઓપરેશન કરી અને બહાર કાઢી આપી છે અને બીજી લાશની હાલ શોધખોળ ચાલુ છે.
સમાજમાં પણ એક મેસેજ પાસ ઓન કરવા માંગશો કે કેમ કે જે રીતે યુવાઓ સેલ્ફીને લઈને જે હવે આવી બધી ભૂલો કરી બેસતા હોય છે, શું કહેશો?
જે વસ્તુ છે કોલેજિયન યંગ વર્લ્ડ છોકરાઓ માટે આ વસ્તુ ખરાબ જ છે, પણ એના પરિવારજનોએ ખાસ ભણતા સ્ટુડન્ટો માટે પરિવાર એના ઉપર ધ્યાન આપે તો એ વસ્તુ સુધરી શકે છે. બાકી આપણા હાથની કોઈ વસ્તુ છે નહીં અને પોતાની જાતથી એ વ્યક્તિ સમજે તો આ વસ્તુનું નિરાકરણ આવી શકે છે.
તો જે રીતે યુવાનો પોતાના મોજ શોખના કારણે પોતાનું જ મોત નોતરતા હોય છે તેવી જ ઘટના આપ જોઈ શકો છો કે અત્યારે થોડીક જ બે દિવસ પહેલા જે યુવકોએ સેલ્ફીના મામલે જે આખી ઘટનાને મોતને અંજામ આપ્યો હતો, પરિવાર જે જે મૃતકના પરિવાર છે તેમાં પણ અત્યારે દુઃખનો જે માહોલ જોવા મળી રહ્યો છે. સાથે સાથે કહી શકાય કે NDRF ની ટીમ દ્વારા જે બોતેર કલાકો નહીં પરંતુ કલાકોના કલાકો રાત દિવસ જે મહેનત બાદ આખરે એક યુવકનો જે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો છે. હજી બીજા યુવકનો મૃતદેહને બહાર કાઢવા માટેનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે જ કહી શકાય કે NDRF ની ટીમો પણ અત્યારે અહીંયા તૈનાત છે. આઠ કિલોમીટરના અંતરથી આગળ ડેડ બોડી તણાઈ આવી છે. સાથે જ કહી શકાય કે અત્યારે પરિવારોમાં પણ દુઃખનો માહોલ જોવા મળી રહ્યો છે. બીજી તરફ જે કહી શકાય કે સમાજમાં લોકો જે સેલ્ફી લેવાના મામલે મોતને નોતરતા હોય છે તેવી જ પ્રકારની એક ઘટના બે દિવસ પહેલા Gandhinagar માં બની હતી અને આખરે બંને યુવકોના જે મોત થયા છે. એક યુવકનું બોતેર કલાકની ભારે જહેમત બાદ આખરે તેના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો છે, ત્યારે બીજા યુવકને મૃતદેહ માટેની તપાસ અત્યારે રેસ્ક્યુ ઓપરેશન દ્વારા NDRF ની ટીમ દ્વારા જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. જી
ચોક્કસ દિવ્યા, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે સેલ્ફીનો ક્રેઝ કદાચ મોંઘો પડ્યો, પોતાના જીવ ગુમાવીને સેલ્ફી લેવી તે પણ કેટલી યોગ્ય કહી શકાય, કારણ કે આ બે જે યુવાનો કદાચ તેમને ખ્યાલ પણ ન હતો કે સેલ્ફી લેવા જતા તેમનું મોત તેઓ આદરી રહ્યા છે અને અત્યારે NDRF ની ટીમ ત્યાં છે, શોધખોળ શરૂ કરવામાં આવી છે. બોતેર કલાક બાદ એક યુવકનો મૃતદેહ મળી આવે છે, હજુ એક યુવકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ક્યાંથી ક્યાં સુધી તે લોકો શોધખોળ કરી રહ્યા છે અને તે લોકોનું શું કહેવું છે?
જી ખાસ કરીને જે રીતે હું ફરી એક વખત બતાવવા માંગીશ કે જાસપુર કેનાલમાં જે બી યુવકો સેલ્ફી લેવા ગયા હતા અને પોતાના મોજ શોખને લઈને જે એક યુવક જે પાણીમાં ડૂબ્યો હતો, બીજો તેને બચાવવા અંદર પાણીમાં પડ્યો હતો, તેને લઈને બંને યુવકો અત્યારે તે જ સ્થળથી લાપતા થઈ ગયા હતા અને તેમનું સર્ચ ઓપરેશન જે અત્યારે હાથ ધરવામાં આવ્યું છે. સાથે જે કહી શકાય કે આઠ કિલો જાસપુરથી કેનાલથી લઈને જે નર્મદા કેનાલની જે જઈ રહી છે ત્યાં સુધીની તપાસ અંદાજિત આઠ કિલોમીટરની અંતર સુધીમાં એક મૃતદેહ જે બહાર કાઢવામાં આવ્યો છે. સાથે જ બીજા યુવકની અત્યારે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. સાથે જે કહી શકાય કે પાણીનો જે પાણીનો જે વ્યય છે તે આગળ વધી રહ્યો છે, તેને લઈને મૃતદેહ શોધવામાં પણ અત્યારે તકલીફ પડી રહી હોય તેવું કહી શકાય.
જી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ દિવ્યા. તો NDRF ની ટીમ દ્વારા શોધખોળ શરૂ કરવામાં આવી છે, પણ ક્યાંક NDRF ને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. બાદ બોતેર કલાક બાદ એક યુવકનો મૃતદેહ મળી આવ્યો. હજી બીજો જે યુવક છે જેનો મૃતદેહ શોધવાની અત્યારે શરૂઆત કરાઈ છે, પણ હજુ સુધી તે મૃતદેહ મળી આવ્યો નથી.